શું તમારું નામ છે?
મંજુલાબેન નટવરભાઈ પરમાર.
હા, તમે સરપંચની ઉમેદવારી ધરાવી છે તો તમે પ્રજાનું શું કામ કરશો?
અમે પ્રજાનું ઉમેદવારી ધરાઈ છે, અમે પ્રજાનું કામ કરીશું.
શું કામ કરશો પણ?
રોડ, રસ્તો, પાણી, બધું કામ કરીશું.
અને પબ્લિકની જોડે
અને પબ્લિક જોડે કામ બતાવીશું, પબ્લિકને કામ બતાવીશું.
હા, અને પબ્લિક જોડે શું ઉમેદવારી માગો છો તમે? શું માગો છો પબ્લિકને? વોટ આપીને જીતાડીએ.
વોટ વોટ આપો ને અમે જીતાડાએ.
હા, તો
અને અમે પબ્લિકને અમે બધું કામ કરીશું.
શું તમારું નામ છે?
મારું નામ હંસાબેન મહેશભાઈ ખાંટ છે.
શું તમે મહારાજના મુવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી, તમને પ્રજા બહુમતીથી ચૂંટી લાવે તો તમે પ્રજા માટે શું વિકાસના કામો કરશો?
પ્રજા માટે હું રોડનું કામ, પછી પાણીનું કામ, બ્લોક, પછી આવાસના કામ જે પણ હશે ગામ પબ્લિક માટે હું બધું પૂરું કરીશ ગામ માટે. તમામ ભાઈઓ બહેનો, મારું નામ હંસાબેન મહેશભાઈ ખાંટ છે. મહારાજના મુવાડામાં મેં ઉમેદવારી ધરાઈ છે. મને બહુમતીથી જીતી લાવો અને સારા વોટથી જીતી લાવો.
તમારું નિશાન શું છે?
મારું નામ મારું નિશાન કાચનો ગ્લાસ છે અને બહુમતીથી જીતાડી લાવો.
નિશાન. તમારું નામ છે?
કોકિલાબેન ગણપતસિંહ.
તમે જે મહારાજના મુવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી, પ્રજા તમને બહુમતીથી ચૂંટી લાવે તો તમે પ્રજા માટે શું કામ કરશો?
રોડ રસ્તા, પાણીની સગવડ, પાણીની સુવિધા, રોડ રસ્તા, બધી વિકાસ માટે તૈયાર કરીશ.
શું તમારું નામ છે?
મારું નામ ખોટ મુન્નીબેન ગોવિંદભાઈ.
તમે જે મહારાજના મુવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી, પ્રજા તમને બહુમતીથી ચૂંટી લાવે તો તમે પ્રજા વિશે શું કામ કરવા માંગો છો?
આપણા પાણીનો પ્રશ્ન, ગટર લાઇનની સોલ્વ કરવાનો, પછી રોડની સમસ્યાઓ દૂર કરવાની, પછી જે પ્રજા આપણા બધી ગામ મહારાજના મુવાડામાં જીતી લાવે તો જે પ્રજા કહે એ રીતે આપણે કામકાજ કરીશું.
શું તમારું નિશાન છે?
મારું નિશાન ઇસ્ત્રી.
મારું નિશાન એમ બોલો.
મારું નિશાન ઇસ્ત્રી છે અને મારું નામ મુન્નીબેન ગોવિંદભાઈ ખાટ. જે ગામના તમામ ભાઈઓ બહેનો, નાના મોટા મારા સૌ પરિવાર હોય એ વોટ અપાવજો ને આપજો, એક મારી વિનંતી. પણ આપણે જે પ્રશ્ન છે ગામમાં એ સોલ્વ કરીશું. પહેલી ગટર લાઇનનો પ્રશ્ન, પછી કંઈક રોડનો પ્રશ્ન હશે, જે પબ્લિક કહેશે એમની માંગ આપણે પૂરી કરીશું.
જય.